શું તમે લિક્વિડ નાઇટ્રોજન વિશે જાણો છો? મિનરલ વોટરના કેરબામાં પાણી ઠંડુ કરવા માટે અને લાંબો સમય ઠંડુ જાળવવા માટે 20 લીટરના એક કેરબામાં લિક્વિડ નાઇટ્રોજનનું ફક્ત એક ટીપું જ નાખવામાં આવે છે, જે આખો દિવસ કેરબાના પાણીને ઠંડુ રાખે છે અને આ જગનું વધેલું પાણી તે લોકો પરત પણ રાખતા નથી. માત્ર એક સળી જેવું સાધન અને એના પર અમુક માત્રા, એક ટીપા કરતાંય ઓછી માત્રા લિક્વિડ નાઇટ્રોજનની હોય છે. આ બાબત કોઈ મિનરલ વોટરવાળો તમને નહીં જણાવે, પણ જો તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું હશે તો મિનરલ વોટરના જગનો ત્યાગ કરવો જ પડશે. તમારી ઓફિસે, ઘરે, ફેક્ટરી પર કે આપના શુભ અશુભ પ્રસંગના જમણવાર વખતે ઠંડા કેરબામાં, ઠંડા જગમાં મિનરલ વોટર મંગાવવાનું ટાળો, કારણ કે આપની અજાણતામાં લોકોના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા થઈ જાય છે. અને સાથે સાથે તમે પણ કોઈને ત્યાં ગયા હો ત્યારે પોતે મિનરલ વોટરના કેરબાનું, ડિસ્પેન્સર પર મૂકેલા કેરબાનું પાણી પીવાનું ટાળો. સામાન્ય જિંદગીમાં ખૂબ જ ઉપયોગી માહિતી આ છે લિક્વિડ નાઇટ્રોજન વિશેની સાચી જાણકારી. જો ના જાણતા હો તો થોડું જાણી લો. લિક્વિડ નાઇટ્રોજન એક પ્રકારનું એસિડિક કેમિકલ છે, જે ફ્રીજ તથા એસીમાં ઠંડક માટે વપરાય છે. તેમજ લોખંડ તેમજ અન્ય ધાતુઓના સ્પેર પાર્ટ્સને ઘસારા સામે ટકી રહેવા અને પાર્ટ્સને વધુ લાઈફ મળે તે માટે ક્રાયોજેનિક અથવા નાઇટ્રાઇડિંગ કરી પાર્ટ્સને હાર્ડનિંગ સખત ખૂબ જ કડક કરવામાં આ પ્રવાહીમાં ડુબાડીને પ્રોસેસ છે. આ પ્રોસેસ લિક્વિડ નાઇટ્રોજનમાં નાખીને કરાય છે. અત્યારના સમયમાં ખાવાની વાનગીઓ બનાવવા માટે તેનો ઉપયોગ વધ્યો છે અને લિક્વિડ નાઇટ્રોજન વપરાયેલ હોય તેવી ડીશની કિંમત રૂપિયા 2000થી લઈને 10,000 રૂપિયા સુધીની હોય છે અને આ વાનગીઓ ખાવાનો ટ્રેન્ડ પણ ખૂબ જ ચલણમાં છે. તાજેતરમાં જ દિલ્હીના એક બિઝનેસમેનને લિક્વિડ નાઇટ્રોજનવાળું કોકટેલ પી લેતા તેના જઠરમાં છેદ થઈ ગયો હતો. મહા મહેનતે માણસ બચી તો ગયો, પણ આજીવન ખોટ સાથે જીવશે. લિક્વિડ નાઇટ્રોજન આટલું હાનિકારક શા માટે છે? તે જ્યારે લિક્વિડ સ્વરૂપમાં હોય ત્યારે -190 ડિગ્રી તાપમાન ધરાવે છે, જે શરીરમાં જતાં જ પેશીઓ અને ચામડીને કાયમ માટે શિથિલ કરી દે છે તથા શરીરમાં અંદર પહોંચીને તે લિક્વિડમાંથી ગેસ બની જાય છે, જે લિક્વિડ કરતાં 600 ગણી જગ્યા વધુ રોકે છે, જેના પરિણામે જઠર ફાટી જાય છે.